વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુષ જે છે હંમેશા એમસીસીના દરેક રાઉન્ડ પછી પોતાના રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર કરતું હોય કે એમસીસીનું ફર્સ્ટ રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થાય તે પછી આયુષનું ફર્સ્ટ રાઉન્ડ કરે, પછી એમસીસીનું સેકન્ડ રાઉન્ડ થાય, પછી આયુષનું સેકન્ડનું કરે, પછી એમસીસીનું થર્ડ થાય, પછી આયુષ થર્ડ ડિક્લેર કરે. એટલે આયુષ જે છે હંમેશા એમસીસીની ઇજ્જત સાચવતું હતું અને સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સનો પણ થોડો ફાયદો વિચારતું હતું કે એમબીબીએસમાં ના મળે તો પછી અહીંયા ટ્રાય કરશે. પણ આ વર્ષે પહેલી વખત એવું થયું છે કે આયુષે પણ ટ્રાય કરી, એમસીસીના કારણે એને પોતાનું શેડ્યુલ બે દિવસ, એકથી બે દિવસ એને મોડું કર્યું કે એમસીસીનું કદાચ પહેલે આવી જાય પછી મારું રિઝલ્ટ આવે. પણ આણે જોયું કે આ તો બધા એમસીસીવાળા ગાંડા થઈ ગયા છે, એમસીસીના અધિકારી બધા ગાંડા થઈ ગયા છે, એ રાઉન્ડ ડિક્લેર જ નથી કરતા. એ તો ચોથા રાઉન્ડમાં બી બાકીની સીટો લાવી શકે, હવે ત્રીજા રાઉન્ડમાં જ બધી સીટો લાવવા માંગે છે. એટલે આયુષે કંટાળીને એમસીસીને ફોલો કરવાનું છોડી દીધું અને એમસીસીની ઇજ્જત છે એ છોડી દીધી અને પોતાની ઇજ્જત એને સાચવી લીધી અને પોતાના સમયપત્રક અનુસાર આયુષે પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી દીધું. પ્રોવિઝનલ પણ થઈ ગયું અને ફાઇનલ પણ થઈ ગયું. તો આયુષે પોતાના સમયપત્રક અનુસાર રિઝલ્ટ ડિક્લેર કર્યું અને જે એક બે દિવસનો ફરક આવ્યો છે તેનું નવી શેડ્યુલ આપી દીધું છે કે આ સત્તર તારીખે જો રિઝલ્ટ ડિક્લેર થયું છે, અઢારથી સત્તાવીસમાં તમારે કોલેજ જોઈનિંગ કરવાની છે અને સ્ટે વેકેન્સીનું પણ આપી દીધું છે. એટલે એમસીસીની આજ સુધી આયુષ ઇજ્જત રાખતું હતું અને એમસીસીના દરેક રાઉન્ડ પછી પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરતું હતું. પણ આ હિસ્ટ્રીમાં હું પહેલી વાર જોઉં છું કે આયુષે પોતાનું રિઝલ્ટ એમસીસીના પહેલે ડિક્લેર કર્યું, એ પણ કંટાળી ગયું, કેટલું કોઈ ડિલે કરે. અને બીજા જે સ્ટુડન્ટ્સ હોય કે જેમને એમબીબીએસ મળવાનું જ ના હોય, એ લોકો શા માટે બેઠા રહે? એ લોકો તો પોતાનું કાઉન્સેલિંગ પૂરું કરી લે ને, એ લોકો પોતાની કોલેજે જતા રહે ને કે ત્રીસ ઓક્ટોબરે એમની પણ કોલેજ ચાલુ થવાની છે. એટલે આ વખતે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે મારા નોલેજમાં, મારી હિસ્ટ્રીમાં, જ્યારથી હું આ જોઉં છું કાઉન્સેલિંગ, ફર્સ્ટ ટાઈમ એવું થયું કે આયુષે એમસીસીના રાઉન્ડ પહેલાં પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી દીધું છે. એનાથી ખબર પડે છે કે એમસીસી કેટલું ડિલે કરી રહ્યું છે કે આયુષ પણ એનું વેટ નથી કરી શકતું અને પોતાનું સમયપત્રક એ બગાડી નથી શકતું, પોતાની ઇજ્જત એને સાચવવી પડે. એટલે આયુષે પોતાના સમયપત્રક અનુસાર કર્યું છે અને આના જ કારણે એમસીસી આપણે આપણી સ્ટેટ અને બીજા બધા સ્ટેટ આયુષનું પોતાના સ્ટેટનું રિઝલ્ટ ડિક્લેર કરી દેશે. આમાં જેમને એડમિશન મળ્યું હશે તો દરેક સ્ટેટ પોતાને મેરિટ લિસ્ટમાંથી એ સ્ટુડન્ટના નામ કમી કરી દેશે અને પછી રિઝલ્ટ ડિક્લેર થશે. એટલે આયુષનું રિઝલ્ટ ડિક્લેર થઈ જવાના કારણે આપણા સ્ટેટનું રિઝલ્ટ પણ આજે સાંજ સુધી, મોડી સાંજ સુધી ડિક્લેર થઈ જશે અને એમબીબીએસ બીડીએસનું એમસીસીનું જ્યારે સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થશે તે પછી આપણા સ્ટેટનું થાય. પણ જો પ્રોવિઝનલ ડિક્લેર કરી દે સ્ટેટ તો બધાને ખબર પડી જાય કારણ કે એમસીસી અઢારથી પણ આગળ લઈ જવાનું છે, તો આપણું સ્ટેટ જો પ્રોવિઝનલ ડિક્લેર કરી દે, બીજા કર્ણાટકા અને બીજા સ્ટેટવાળા કરે છે એમ, ફક્ત જોવા માટે, અને જ્યારે એમસીસીનું રિઝલ્ટ ડિક્લેર થાય તે પછી ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર કરે કે રિપોર્ટિંગ તે પછી થઈ શકે. તો આવી જો સમજદારી આપણી કાઉન્સેલિંગ વાપરે તો બધા સ્ટુડન્ટને ખ્યાલ આવી જાય કે સીટ અપગ્રેડ થવાની છે કે નથી થવાની. હવે જે લોકોએ મારા કહ્યા અનુસાર કેન્સલ કરાવી દીધું હતું આયુર્વેદ હોમિયોપેથનું, એમને એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડનો પણ લાભ મળશે, એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડનો પણ લાભ મળશે, અને પછી ચોથા રાઉન્ડમાં પણ કોઈને નહીં મળે તો પછી આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં એ પાર્ટિસિપેટ કરી શકશે. એટલે એમને ચાન્સ રહેશે, જેટલી પણ સીધો સીટો વધશે એનો ચાન્સ જેમણે એડમિશન કેન્સલ કરાવ્યું છે એમને મળશે, મળશે અને મળશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, બેલ આઇકન પ્રેસ કરી રાખો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. જે પણ અપડેટ આવે તરત તમે નેટ ઓન કરો તમારા મોબાઈલનું, એટલે તરત જ મારો વિડીયો તમને સામે જોવા મળે અને તરત માહિતી મળી જાય. તો બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સુધી જરૂરથી પહોંચાડજો અને હવે તૈયાર થઈ જાઓ આયુર્વેદ હોમિયોપેથમાં જેમને રજિસ્ટ્રેશન કર્યું છે પોતાના રિઝલ્ટને જોવા માટે, કે એમને કેન્સલ કરાવી દીધું છે, એમને એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડનો એમાં મળી જાય તો વેલ એન્ડ ગુડ, નહીં મળે તો ચોથા રાઉન્ડમાં પણ એ પાર્ટિસિપેટ કરી શકે, લાભ મેળવી શકે, અને ત્યાં પણ છેલ્લે નહીં મળે તો આયુર્વેદ હોમિયોપેથ તો એ લઈ જ શકશે સ્ટ્રે વેકેન્સીમાં. ચોથું રાઉન્ડ અને સ્ટ્રે વેકેન્સી એક જ હોય છે, એમબીબીએસ બીડીએસ હોય કે આયુર્વેદ હોમિયોપેથ હોય. બસ ઇન શોર્ટ આ છે કે આયુષે કંટાળીને પહેલી વખત આવું કર્યું છે કે પોતાનું રિઝલ્ટ એમસીસીના પહેલે ડિક્લેર કરી દીધું, પોતાની ઇજ્જત સાચવી લીધી કે એમસીસી પોતાની ઇજ્જત સાચવતું નથી, તો એણે પોતાની ઇજ્જત સાચવી લીધી. Thank you so much for listening, liking, subscribing and sharing.